ભાણવડ તાલુકાના મોટા કાલાવડના લખન વરસીભાઈ વારોતરિયાએ તાજેતરમાં દિલ્હીના ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ સ્ટેડિયમ ખાતે યોજાયેલ બીજી એશિયન યોગાસન ચેમ્પિયનશિપ બે હજાર પચીસમાં ભારતે સત્યાસી મેડલ જીતી ઇતિહાસ સર્જ્યો છે. જ્યારે લખન વારોતરિયાએ લેગ બેલેન્સમાં સિલ્વર મેડલ હાંસલ કરીને હાલાર અને આહિર સમાજ તથા વારોતરિયા પરિવારનું ગૌરવ વધારેલ છે.
નમસ્કાર, મારું નામ છે વારોતરિયા લખમણ વચ્છીભાઈ. હું મોટા કાલાવડ, ભાણવડ તાલુકાથી બિલોંગ કરું છું. છેલ્લા ઘણા વર્ષોથી ભારત દેશ પાસે કોઈ સંસ્કૃતિ હોય તો એ યોગ છે. આ યોગને વિશ્વ માટે આપણે કંઈક આપી શકીએ એના માટે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે પંદર બે હજાર પંદરમાં વિશ્વ યોગ દિવસ તરીકેની સ્થાપના કરી અને વિશ્વને કંઈક આપ્યું. ત્યારબાદના પ્રયત્નો અ, સરકારશ્રી દ્વારા ખેલો ઇન્ડિયા અને national ગેમ્સમાં પણ અ, વહેલી તકે national લેવલે પણ અમને સ્પોર્ટ તરીકે પ્રાધાન્ય મળી. પહેલી વખત હાલ અત્યારે અ, એશિયન લેવલે સરકારશ્રી અને યોગાસન ભારતના પ્રયાસોના માધ્યમથી પહેલી વખત એશિયન અ, માં પણ અ, આંતરરાષ્ટ્રીય લેવલે સ્પોર્ટ તરીકે યોગાસનને પ્રાધાન્ય મળ્યું છે. તેના ભાગરૂપે પહેલી વખત ભારતની ટીમ બની હતી. આ ભારતની ટીમનું સિલેક્શન ટ્રાયલ તારીખ બાર અને તેર ન્યૂ દિલ્હી, અ, સોનીપત, હરિયાણા ખાતે રાખવામાં આવ્યું હતું, જેમાં અ, ભારતના ટોપ પ્લેયરોને બોલાવી અને એમાંથી સિલેક્શન કરી અને ભારતની એક ટીમ બનાવવામાં આવી હતી, જેમાં મારું પસંદગી પામેલી હતી લેગ બેલેન્સ ઇવેન્ટમાં. અને તારીખ ચૌદથી ચોવીસ સુધી એપ્રિલ અમે અ, સાઈ સ્પોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા, સોનીપત, હરિયાણા ખાતે અમારો કેમ્પ યોજવામાં આવ્યો હતો, national કેમ્પ, જે કેમ્પમાં અમને સારી ટેકનિકથી ચીફ કોચ, આસિસ્ટન્ટ કોચ તેમજ તમામ સુ- સુખ સુવિધાઓની સાથે, ફિઝિયોથેરાપિસ્ટ, ન્યુટ્રિશનની સાથે, સારા એવા ઓ- પોષ- અ, આહારની સાથે આ અમારો અ, કેમ્પ સક્સેસફુલ રહ્યો અને અમને ખૂબ મહેનત કરાવી અ, મહેનત કરી અને ભારત દેશ વધુમાં વધુ મેડલ મળે એ બાબતે અમારા કોચશ્રીએ ક- માર્ગદર્શન મેં અમને પૂરું પાડેલું છે. ત્યારબાદ તારીખ પચીસ, છવ્વીસ અને સત્યાવીસના રોજ એશિયન ચેમ્પિયનશિપમાં અ, મેં સત્યાવીસ તારીખે પ્રદર્શન કરી અને અઠ્યાવીસ તારીખ છવ્વીસ તારીખે પ્રદર્શન કરી અને અઠ્યાવીસ તારીખે મને આ સિલ્વર મેડલ મેળવ્યો છે મેં. તો ભારત દેશ માટે મેં કંઈક અ, અપાવ્યું છે એનો મને ગર્વ છે. આ સાથે અ, અમારો હું તેમજ મારો વારોતરિયા પરિવાર, ફેમિલી, ગુજરાત અને રાજ્ય, ગુજરાત રાજ્ય તેમજ દેશ માટે અ, એક ગર્વની લાગણી અનુભવું છું.